કે તૈયાર કરો દીકરીને, તૈયાર કરવા જાય તો શીપડી ન મળી, નીકળી ગઈ. પછી સવારમાં એના એ જમાનામાં તે દી તો કાંઈ બીજું તો હોય નહીં, પગીને પગ જોવા વાળો હોય ને, કઈ બાજુ પગની દિશા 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 ગયા, એની પાછળ પાછળ આખો દી દોડે, ઓલી દોડવા જ માંડે.
હા, ભલે ભલે. હા.
તો એને જ્યાં પહોંચે તો થાકી જાય, પહોંચે નહીં, વળી એ લોકો ક્યાંક આરામ કરે, બીજે દી હાલે, એમ ભાગવા જ માંડે. એમ કરતાં કરતાં એને એક વખત ક્યાંક બીજે ત્રીજે દી આપડી ગયા, એને આવી ગયા છે કે હવે હાવ નજીક રહીને એને વિચાર કર્યો કે આ પગ પાછળ આવે છે, મને પકડી લેશે, લઈ જશે, મારી મહેનત બધી ફેલ જશે. એક ઊંટિયો મરી ગયેલો પડ્યો, ઊંટિયો મરેલો, મરે ન મળતું હોય એની વાસ કેવી આવે, એની બાજુમાં માણસ જઈ ના આવે. આપણે કોઈ રોડમાં જઈ કૂતરે કાંઈક રોડ મરેલું હોય તો આપણે વાસ આવે છે ને, એમાં એને ખબર પડી કે મને મારી નાખે એના કરતા મરી જવું છે, આપણે મરવું છે, પણ એના હાથમાં આવું નથી. પેલું ખોખું હતું ને પિંજરું બેસી ગયું, એમાં જતી રહી. હવે એના બાજુમાં કોઈ જઈ શકે નહીં, એટલે એને કલ્પના કરે ને કે આમાં તો કોઈ જાય જ નહીં, અહીંયાથી પગ કોઈને મળ્યો નહીં, અહીંયાથી બધા પાછા પડ્યા. પછી સવારમાં બીજે દિવસે તો એ જીવતી રહી ગઈ એમાંથી. પછી મળી ભાગવા માંડી, ભાગતા ભાગતા ઠેઠ પંપા સરોવર પહોંચી ગઈ, જ્યાં માતંગ ઋષિનો આશ્રમ હતો ત્યાં ત્યાં ગઈ. ત્યાં બીજે દિવસે એના શિષ્યો હતા અઢીસો માતંગ ઋષિના, બ્રાહ્મણ બ્રાહ્મણો બધા. તો એને પૂછ્યું તું કોણ છો? તો ભીલ. તો ભીલ તો અછૂત જાતિ કહેવાય, અને તને આમાં નહીં રહેવા દે, તો ભાગી જાય, અહીંયા આવવાનું નહીં તારે. તો મારે ભક્તિ કરવી છે, મારે એવો આશરો જોઈએ, માતંગ ઋષિનો આશ્રમ હોય તો મને આશરો મળે અને મારું જીવન અહીં હાલે અને મારે એ ભજન કરવું છે. તો મને તને રહેવા નહીં દે, એ પાણી નહીં પીવું તળાવમાં. અને નિશાકો નાખ્યો, હવે કરવું શું મારે, મારે ભક્તિ કરવી છે, માતંગ ઋષિ મહાન છે, એનું નામ સાંભળ્યું છે, હવે મારે જવું તો છે ને, બીજે જવું ક્યાં આવે?
કોને દે લઈ આવ.
અને અહીંયા ફળફૂલે ઘણા હતા એ સમયમાં, કે ફળફૂલ ખાવું અને અહીં ઝૂંપડી બનાવવું. એટલે પોતે લાકડા કાપીને ઝૂંપડી બનાવી, એમાં રહેવા લાગી. હવે એને વિચાર કર્યો ફળફૂલ તો છે, હવે પાણી છે ને, પાણી રાતના આપણે ભરી આવશું પંપા સરોવર, દિવસના નહીં આવવા દે. તો એને નક્કી કર્યું રાતના બાર વાગે છુપી રીતે એક લાકડાનો ભારો બાંધી જાય, એ ત્યાં આશ્રમ નાખી હવે છાની માની, એટલે એને લાકડામાં બળતરમાં કામ આવે અને પાણીનો ઘડો માટલી ભરીને આવતી રહે છુપી રીતે. હવે એને નક્કી કર્યું હવે આપણે ગમે રીતે સેવા તો બાપુના ફળ ખાઈએ છીએ, રહું છું તો મારે એની સેવા તો કરવી પડે ને. પછી રાતની રોજનો ક્રમ થઈ ગયો, રાતે બાર વાગે જાય, આ બધા સૂઈ જાય, પછી જાય, પછી કાંકરા કાંટા પપ્પા સરોવર રોજ બોવાડે, રોજ છ કલાક કરે, રોજ એવું છ મહિના કર્યું. એક લાકડાનો ભારો લઈ જાય, પછી એકના પછી બબે ભારા મૂકવા માંડી, લાકડાના બરુકા ભારા મોટા મોટા. અને પોતે ભણવા નથી, ભીલની દીકરી હતી, મજબૂત હાડ હતું, અને પછી ફળફૂલ ખાવાના મળી ગયા તો મનમનના ભાડા ઉપડી જાય લાકડાના, એ ભારા હું મૂકે. એક દિવસ માતંગ ઋષિ આમ ફરતા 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 બાદ ચારે બાજુ ફર્યા ને ખુશ થઈ ગયા. છોકરાના આશીર્વાદ દેવા, વાહ બચ્ચો તમે બહુ છોકરો સારું કામ કરો છો, આમ તો જો ક્યાંય કાંટો કાંકરો ક્યાંય નથી, પહેલા તો હતા કે હમણાં તમે બહુ કામ કરો છો, બહુ આ છ મહિનામાં તો તમે આશ્રમ મારો આમ નંદનવન સ્વર્ગ જેવો બનાવી દીધો છે. છોકરા નીચું જોયું, કાંઈ પોતે કાંઈ કરતા નતા.
પછી આ આવડા મોટા લાકડાના ભારા મજબૂત. પછી ગુરુને વેમ ગયો કે આ બોલતા નથી કાંઈ છોકરા, પણ આ ભારા તો આમાંથી એક છોકરો બ્રાહ્મણનો આમાંથી એક પણ ઉપાડી ન શકે આવો શિષ્ય, આ ભારા કોણ ઉપાડી આવે? ત્યારે એને પૂછ્યું. અને આનો જો પુણ્ય ઉદય થવાનો હતો ને શિવરીનો, એનું પુણ્ય થઈ ગયું ને બહુ, એટલે ગુરુએ તપાસ કરવા આવ્યા. પછી કીધું બેટા કેમ કોઈ બોલતા નથી, લાકડાના ભારા કોણ ઉપાડી આવે છે? તો એ કે બોલે નહીં. તો પછી પણ કેમ તમે બોલતા બંધ કેમ થઈ ગયા? તો બાપુ અમને ખબર નથી, આ તો છ મહિનાથી આવે છે. એટલે પાગલો ગાંડો, છ છ મહિના થયા કોઈક છાનામાના તમને ભાડા મૂકી જાય અને કોઈ આટલી બધી સેવા કરે, પછી આ કાંટા ને કાંકરા તો એ અમે નથી બોલતા, એ બીજું કોઈક બોલતા, કોણ પડે એ કે ખબર નથી કોણ બોલે. તો કે આ બોરે ને એને સાફ કરીને લઈ આવો મારા પાસે, મારે એને મજૂરી આપવી છે. છ મહિના સુધી જો આટલું કામ કરે તો એને આપણે મફત કામ કરાવાય? આ સંતની જગ્યાએ આપણે મફતનું કોઈ ખાતા નથી કે એને બોલાવો અને જેટલી એની મજૂરી છે એને આજે આપી દેવી છે. તો કે બાપુ રાતે આવે છે બાર વાગે, તો ગમે તેમ રાતે જાગો અને એને મારા પાસે હાજર કરો. પંદર વીસ છોકરા ઉભા રહી ગયા. હવે તો ખબર હતી કે રાતની ભીલડી એક બારી ફરે રહી હશે કે પછી ખબર પડી જાય ને આ હોવી જોઈએ, બીજું તો કોઈ આટલામાં છે નહીં. ભારો ઉપાડીને બાઈ આવીને મૂક્યું ને તો ચારે બાજુ ઉભા રહી ગયા. એટલે બેન છે એટલે બધાને ડર પણ લાગે કે કોઈ દીને મને આવવા નતા દેતા, ના પડતા હતા, આટલા બધા ભેગા આવીને કેમ ઉભા? એટલે એ ડર લાગે, બીવા મળી. એટલે બી નહીં તું કે અમારા ગુરુમાં તને બોલાવે છે કે છ મહિનાની જે સેવા કરીને એ તારું મૂલ્ય આપવાનું ચૂકવવાનું, તારી મજૂરી આપવાની છે. તો કે તમારા ગુરુમાને કહી દીધું મારે મજૂરી જોતી નથી, કે હું તો મજૂરી માટે કરતી નથી, એમ જ સેવા કરું. આજ કાંઈ નહીં હાલે, અત્યારે હાલવું જોશે. ગુરુનો ઓર્ડર પછી તો લઈ જવી પડે, નકર કે અમે અફડાઈ જઈએ છીએ, તારે આવવું નહીં એમ કહેતા, તારું પગલું નહીં, પગડુરી નાખતા હતા. એટલો તે સમયમાં છોતા છોતા હતા. પછી એને ગુરુમાજ પાસે લઈ જાય છે. પછી પૂછ્યું, બેટા આ બધું શું કામ કરશો? તો કામ બાપુ. કેટલો સમય થયો? છ મહિના બાપુ. તો રોજ આ સાફ સુફીને કાંટા? હા બાપુ. તો પછી અહીંયા તું કેમ મને કોઈ દી મળવા આવી? તો આપણે તો ભાઈ મને આવવા નથી દેતા. પછી થોડા મોટા પડે ને કે આ બધા મને આવવા નથી દેતા, કેમ નથી આવવા દેતા? તો ના મને ના પડે છે. ઠીક હાલો, એ બરાબર છે, તારી મજૂરી માંગ, તારી મજૂરી જેટલી થઈ ને એ તું માંગી લેતો. નહીં બાપુ, મારે મજૂરી જોતી નથી, હું એ બાજુમાં રહું છું, એ ઝૂંપડી બનાવી છે અને હું મને પાણી ભરવા દેતા નતા, હું છાની માની પાણી ભરી જાઉં છું રાતની, એ પાણી પીવું છું, અમારા આશરે છું, મને તમારો આશરો મળ્યો, મારે કાંઈ જોતું નથી, તમારી દયા છે, કૃપા છે, સુખી છું, મારે એક પૈસો જોતો નથી, આટલું તો હું મારી સેવાનું મારું ફરજ હું કરું. ના બેટા તું માંગ જ. બેટા કીધું, દીકરી કહી દીધું, દીકરી તો માંગ. તો કે ના બાપુ, તું તો કંઈક માંગ કે કંઈક માંગ કીધું ને હવે બોલું નહીં, કંઈક માંગવા કીધું ને હવે કંઈક માંગવું પડે. તો બાપુ હું કંઈક માંગુ તો આપશો? તો હા, તું જે માંગે આપીશ કે. તો મારે કાંઈ જોતું નથી, મને સત્સંગ સાંભળવા મળે, અંદર રહેવા દેવું.
તથાસ્તુ કહે. પછી ઓલા જાય ક્યાં? પછી અઢીસો શિષ્યો તો ક્યાં જાય? પછી બાપુ બોલે તો ક્યાં જવું? કાંઈ થાય નહીં. પછી પછી એને આવવા મળ્યું તો રાજી થઈ ગઈ, ગુરુમાના દર્શન કર્યા, પાવન બની ગઈ. પછી સત્સંગમાં સાંભળવા બે, પાછળ બે, ઓલા બધા આગળ અને બિચારી બે હતી બે પાછળ બે. ઓલા બધા બ્રાહ્મણો હતા, પાછળ બે સત્સંગ સાંભળે. એક દિવસ થયો, બે દિવસ થયા, ગુરુ સમજી ગયા વાત બધી. આ ભાઈ છે ને એના પૂર્વ સંસ્કારી જીવ છે, મહાન જીવ છે, અને મારે આગળ લેવો છે. અને કોઈ પરીક્ષા તો કરી, બધા છોકરાની પરીક્ષા કરી. સત્સંગ કરતા કરતા મૌન થઈ ગયા, આમ આંખ બંધ બંધ.